ઝાડેશ્વર ગામમાં વિધવા મહિલાનું મકાન સીલ થતા તેણે દવા ગટગટાવી હતી અને સારવાર બાદ પણ તેને ન્યાય ન મળ્યો હોવાના આક્ષેપ સાથે આજે ચૈતર વસાવાએ તેમની મુલાકાત કરી ઉચ્ચ કક્ષા સુધી ફરિયાદ કરવાની પણ ચીમકી આપી છે. ઝાડેશ્વર ગામમાં આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા વિસ્થાપન કરવાના મામલે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પરિવારની મુલાકાત લઈ સાંત્વના પાઠવવા સાથે ન્યાય માટે જરૂરી તમામ કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી. ઝાડેશ્વર ગામમાં આદિવાસી વિધવા મહિલાના મકાનને સીલ કરવામાં આવતા ભારે વિવાદ ઊભો થવા સાથે રાજકારણ પણ ગરમાયું છે. આપના ધારાસભ્ય આદિવાસી અગ્રણી હેમેન્દ્ર કોઠીવાડા તેમજ ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને અન્યો સાથે આદિવાસી મહિલાના ઘરે જઈ તેને આપવીતી સાંભળી હતી. ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે દુશ્મનાવટ રાખી નોટિસો અપાવી હેરાનગતિ કરાતા હોવાના ચૈતર વસાવાએ આક્ષેપ કરી વિધવા મહિલાએ ફરિયાદ આપી અને ફરિયાદ પોલીસે ન લેતા નામદાર હાઈકોર્ટ અને મહિલા આયોગ, માનવ અધિકાર પંચમાં પણ જવાની ચીમકી આપી છે. વિધવા મહિલા એકલી નથી, ભરૂચ જિલ્લાના તમામ લોકો તેની સાથે હોવાનું ચૈતર વસાવાએ કહ્યું હતું.
થોડા દિવસ પહેલા ભરૂચના ઝાડેશ્વરના બેન, જ્યારે એમણે 25 વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માંગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે. છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે, એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.
I don't even know if you can handle it. All I know is you can know if you can handle it. All I know is you can have it.